જોરદાર બનીને તૈયાર થઈ ગયું છે લેપટાનું શાક. એકદમ ગુજરાતી રીતમાં આપણે બનાવ્યું છે. એટલે આપણે લેપટા છે ને ભાઈ ખરવાઈને તૈયાર થઈ ગયા છે, મસ્ત મજાના એવા જો કડક થઈ ગયા છે એટલે છે ને ભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં. તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ફરી એક નવી રેસીપી લઈને આપણે આવી ગયા છીએ. તો આજે આપણે બનાવવાનું છે લેમટાનું શાક. મસ્ત મજાનું એવું લેમટાનું શાક બનાવવાનું છે, તો વિડીયોમાં બિના રહેજો. તો સૌથી પહેલાં તો હું તમને લેમટા દેખાડી દઉં ભાઈ. મસ્ત મજાના એવા આપણે છે ને ભાઈ બજારમાંથી લઈ આવ્યા છીએ લેપટા. જો આપણે એક ખાલી તપેલામાં નાખી દેવું. ખાલી તપેલામાં નાખી દીધા છે. જો મસ્ત મજાના એવા લઈ આવ્યા છે. જોરદાર શાક બનાવવાનું છે ભાઈ, એ પણ એકદમ ગુજરાતી રીતમાં ભાઈ. તો આમાં છે ને ભાઈ હવે આપણે છે ને મીઠું નાખી દેવું, થોડી વાર ખારવા આવવા દેવાના છે એટલે તો આપણે મીઠું નાખી દઈએ. તો ભાઈ થોડી વાર છે ને આપણે ખારવાના છે એટલે મીઠું આપણે નાખી દઈશું. મસ્ત મજાનું એવું શાક બને ભાઈ, ખારવીને કરીએ મીઠું નાખીને. તો જો ભાઈ આપણે છે ને ભાઈ મીઠું નાખી રહ્યા છીએ. મીઠું નાખીને છે ને ભાઈ સરસ રીતે આપણે મિક્સ કરી નાખશું. તો ભાઈ જો આ રીતે છે ને ભાઈ આપણે લેપટાને ખારવી નાખ્યા છે અને હવે છે ને ભાઈ સીબું ઢાંકીને આપણે છે ને થોડી વાર મૂકી દઈશું. મસ્ત મજાનું એવું શાક બને છે ખારવીને. તો આપણે છે ને ભાઈ 10થી 15 મિનિટ છે ને લેપટાને આપણે ખારવા રાવા દેવાના છે. તો ત્યાં સુધી આપણે છે ને મૂકી દઈએ ને પછી છે ને આપણે એને રિપેરિંગ કામ ચાલુ કરવાનું છે, એટલે કે સુધારવાના છે. તો ભાઈ 10થી 15 મિનિટ થઈ ગઈ છે, આપણે જે લેપટા ખારવા નાખ્યા હતા ને તો હવે આપણે છે ને જોઈ લેવાના છે ખરવાઈ ગયા છે કે નહીં એમ. તો આપણે જોઈ લઈએ હાલો. તો ભાઈ જો તપેલું આપણે લઈ લીધું છે અને ભાઈ જોઈ લઈએ આપણે લેપટા છે ને ભાઈ ખરવાઈને તૈયાર થઈ ગયા છે. મસ્ત મજાના એવા જો કડક થઈ ગયા છે એટલે છે ને ભાઈ. તો હવે છે ને ભાઈ ખરવાઈને તૈયાર થઈ ગયા છે, તો હવે આપણે છે ને ભાઈ સુધારી નાખવાના છે. તો હાલો હવે સુધારી નાખીએ. તો ભાઈ આપણે છે ને મસ્ત મજાના એવા ધોઈ નાખ્યા છે ને હવે છે ને ભાઈ આને સુધારવાના છે. તો આપણે છે ને ફટાફટ સુધારી નાખીએ. તો કેવી રીતે ભાઈ સુધારવાના છે ને એ વિડીયોમાં બન્યા રહેજો. તો હાલો આપણે ફટાફટ ચાલુ કરી દઈએ. તો આપણે જો ભાઈ એક દાંતલું લઈ લીધું છે અને હવે છે ને ભાઈ આને સુધારવાનું કામકાજ ચાલુ કરી દઈએ. તો ભાઈ આ રીતે છે ને ભાઈ આપણે આ બધા લેપટાને છે ને સુધારી નાખવાના છે આ રીતે. તો ભાઈ છે ને ફટાફટ આપણે સુધારી નાખીએ.
તો ભાઈ આપણે છે ને લેપટાને સુધારી નાખ્યા છે મસ્ત મજાના એવા. જો આવું કટિંગ કરી નાખ્યું છે, સુધારી નાખ્યા છે. હવે હે ને ભાઈ આનું શાક બનાવવાનું છે આપણે મસ્ત મજાનું એવું. તો હાલો ફટાફટ છે ને ભાઈ શાક બનાવવાની તૈયારી કરી નાખીએ. તો ભાઈ આપણે છે ને ભાઈ લેપટાનું શાક બનાવવાનું છે તો સુધારી નાખ્યા છે. અને હવે છે ને આપણે ખાલી તપેલું લઈ લીધું છે અને આમાં છે ને ભાઈ આપણે સૌથી પહેલાં નાખશું મરચું. તો ભાઈ આપણે છે ને મરચું નાખી દીધું છે, લાલ કાશ્મીરી મરચું. અને હવે નાખશું તેમાં ધાણા જીરું પાવડર. તો ધાણા જીરું પાવડર પણ આપણે નાખી દીધો છે. અને હવે તેમાં નાખશું આપણે હળદર. તો ભાઈ આપણે હળદર પણ નાખી દીધી છે. અને હવે આમાં આપણે નાખશું મીઠું. તો ભાઈ મીઠું નાખી દીધું છે આપણે. અને હવે આમાં આપણે નાખવાનું છે તેલ. તો ભાઈ આપણે તેલ પણ નાખી દીધું છે. અને હવે આ તેલ મરચું છે ને આપણે ચૂલા પર છે ને ગરમ કરવાનું છે. તો આપણે ચૂલા પર તપેલું ચડાવી દઈએ અને મસ્ત મજાને એવું છે ને ભાઈ ગરમ કરી નાખીએ આપણે તેલ મરચું. તો ભાઈ આપણું તેલ મરચું છે ને મસ્ત મજાને એવું ગરમ થઈ ગયું છે. તો ભાઈ આપણું તેલ મરચું ગરમ થઈ ગયું છે હવે. અને આમાં આપણે નાખી દઈશું લેપટા જે આપણે સુધારેલા હતા તે હવે આમાં આપણે નાખવાના છે. તો આપણે જુઓ ભાઈ નાખી રહ્યા છીએ લેપટા. હવે ભાઈ છે ને સરસ રીતે મિક્સ કરી નાખશું આપણે. વિડીયોમાં તમે જોઈ શકો છો કે આ રીતે મિક્સ કરી નાખશું આપણે. હવે તેમાં આપણે નાખી દઈશું પાણી. તો ભાઈ આપણે છે ને પાણી નાખી દીધું છે. અને હવે થોડી વાર છે ને ભાઈ ચૂલા પર આપણે પકવવા રાવા દેવાનું છે. 10એક મિનિટ રાવા દઈશું આપણે ચૂલા પર પકવવા. તો આપણે છે ને સીબું ઢાંકી દઈશું. તો આપણે સીબું ઢાંકી દઈએ અને 10થી 15 મિનિટ આપણે છે ને ચૂલા પર પકવવા રાવા દઈએ. તો ભાઈ આપણું લેપટાનું શાક છે ને બનીને તૈયાર થઈ ગયું છે મસ્ત મજાનું એવું. હવે આમાં આપણે નાખી રહ્યા છીએ કોથમરી. તો લીલી કોથમરી આપણે નાખી દઈએ જેથી કરીને આપણું શાક છે ને મસ્ત અને સ્વાદિષ્ટ બની જાય. તો આપણે જો લીલી કોથમરી પણ નાખી દીધી છે. ને હવે છે ને ભાઈ આપણે ઉતારી લઈશું નીચે. તો મસ્ત મજાનું એવું લેપટાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે છે ને ભાઈ ઉતારી લઈશું અને આપણે જમવાની તૈયારી કરી નાખશું. તો ભાઈ આપણું લેપટાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે ને આપણે છે ને ભાઈ જમવા બેસી ગયા છીએ. તો આપણી ડીશ તૈયાર થઈ રહી છે મસ્ત મજાની એવી. તો જો હું તમને દેખાડું કેવું બન્યું છે એમ. પેલા અમે તો ભાઈ જો જોરદાર બનીને તૈયાર થઈ ગયું છે લેપટાનું શાક, એકદમ ગુજરાતી રીતમાં આપણે બનાવ્યું છે ને આપણી ડીશ તૈયાર થઈ રહી છે.
તો ભાઈ આપણે બેસી ગયા છીએ હવે જમવા. મસ્ત મજાનું એવું લેપટાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને સાઈડમાં આવી ગયું છે દહીં અને ગરમા ગરમ રોટલા. તો ભાઈ મસ્ત મજાનું એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ભાઈ લેપટાનું શાક કેવું લાગ્યું જરૂરથી જણાવજો અને કોને કોને ભાવે છે કોમેન્ટ કરજો. બાકી ચેનલ પર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા જજો.
એ તો કીધું.